દબાણ હટાવ ઝુંબેશ હેઠળ વેન્ડર હટાવતા આણંદ મનપા વિસ્તારમાં પુનઃ સ્થાપિત કરવા ઉઠેલ માંગ પર વેન્ડર એકટ બે હજાર ચૌદ શું કહે છે? ગત વર્ષે પાલિકા બાદ મનપા તંત્ર દ્વારા દબાણ હટાવ ઝુંબેશ હેઠળ મહાનગરપાલિકા વિસ્તારમાં આડેધડ માર્ગ ઉપર વ્યવસાય કરતા વેન્ડરને હટાવવામાં આવતા છેલ્લા પખવાડિયાથી વર્ષ બે હજાર ચૌદના વેન્ડર એક્ટના આધારે પુનઃસ્થાપિત કરવાની માંગ ઉઠતા વેન્ડર એક્ટ ચૌદ શું કહે છે ની તપાસ હાથ ધરાતા મહાપાલિકા કે પાલિકા વિસ્તારમાં વેન્ડર તરીકે વ્યવસાય કરનાર પાસે લાયસન્સ હોવું જરૂરી છે. ઉપરાંત તેની ઓથ હેઠળ કેટલાક ગેરકાયદેસર વેન્ડર વ્યવસાય કરતા હોય તેના પર લગામ સાથે સુવિધા વેન્ડિંગ ઝોન ઊભા કરવા અથવા વૈકલ્પિક વ્યવસ્થાના સૂચન હોય. આણંદ મહાનગરપાલિકા વિસ્તારમાં વ્યવસાય કરતા વેન્ડર પાસે લાયસન્સ છે ના સવાલ પણ ઉઠવા પામી રહ્યા છે. જે સ્થળે જ વ્યવસાયના હઠાગ્રહ કરતા હોય કેટલાક ગેરકાયદેસર દાવા કરી વેન્ડર વ્યવસાય કરી રહ્યા છે એની તપાસ બાદ મહાનગરપાલિકા દ્વારા શહેરની ટ્રાફિક સમસ્યાના ઉકેલ સાથે વેન્ડરને લાયસન્સ આપી જ્યાં સુધી વેન્ડર ઝોન ઊભા ન થાય ત્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવાની આવશ્યક સૂચના હાથ ધરવા જાણકારો દ્વારા જણાવવામાં આવ્યું હતું.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।